નામ ભલે.
એ એ ભાઈ, એ એ એ મારે સાંભળો. એ ભાઈ, ઓય સાંભળો સાંભળો. એ ભાઈ ભાઈ સાંભળો સાંભળો સાંભળો. પણ મારી વાત સાંભળો, તમને ત્રણે ત્રણ જવાબ આપી દઉં છું. વાહ, બાકી ગુજરાતમાં કામ થાય છે તો ઈસુદાન ગઢવી આજની રાજનીતિ છોડી દેશે સાહેબ. એટલે એક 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 મિનિટ હું કરી લઉં, પછી સવાલ તમને સાંભળીશ અને આખે આખું સાંભળીશ. તો મિત્રો, મારે એ કહેવું છે કે સાહેબ, ત્રીસ ત્રીસ વર્ષથી આ ભાજપના નેતાઓમાં તમે ક્યાં જુવાળ જોયો કે આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ? તમને તમને એકદમ સાંભળીશ, બિલકુલ સાંભળીશ અને મળી જઈશ, ચિંતા ના કરો. કારણ કે આ આ કરી લ્યો, બોલો, હાલો કરી લ્યો, જાહેરમાં કરી લ્યો. હા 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 કરી લ્યો, બિલકુલ કરી લ્યો ભાઈ, કરી લ્યો.
ના, માઇક નથી જોતું, હાલશે.
હા,
અગિયાર વરા રહી દિલ્હીમાં, દિલ્હીમાં ગંગા નદી યમુનાનું પાણી ગરી જતું હતું. તમે તો પંચાસર રોડની વાત કરો દિલ્હીમાં.
હમ દિલ્હીમાં, હા, હમ
સાંભળો, પછી તમે આખો જવાબ આવી દઈ દો. ઝુગી ઝોપડી બસાવી. હવે અમારે અહીંયા સાર્વજનિક, આમાં ઝુગી ઝોપડી બસાવી દેશો તમે? બીજી વસ્તુ, કેજરીવાલ સાહેબે તમારો વિરોધ નથી, મને હું તમને પંકજભાઈનો વિરોધ નથી, પંકજભાઈ મને કાલે મળ્યા હતા.
હા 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 હા
તમે એમ કહો કે કરપ્શન નથી કરતા, બાર મહિના જેલમાં રહ્યા, રાજીનામું ન દઈ દેવું પડે?
આજે આજે હવે સાંભળો સાંભળો, હવે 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 નહીં, તમારા પૂરા થયા પ્રશ્નો નથી થયા હજી.
દિલ્હી ધણી પછી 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 તમારી વાત પછી પછી નથી થયા, નથી થયા. ધણી વગરનું ગામ રાખ્યું તમે. દિલ્હી આપણું રાજધાની, એને ધણી વગરનું કરી નાખ્યું તમે.
હા બોલો, એ વાત હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભલે.
એ એ ભાઈ, એ એ એ મારે સાંભળો. એ ભાઈ, ઓય સાંભળો સાંભળો. એ ભાઈ ભાઈ સાંભળો સાંભળો સાંભળો. પણ મારી વાત સાંભળો, તમને ત્રણે ત્રણ જવાબ આપી દઉં છું. મિત્રો, આજે દિલ્હીમાં, ભાઈઓ અહીંયા રાખો, મિત્રો આજે દિલ્હીમાં હાઈકોર્ટે હાઈકોર્ટે દિલ્હીની કોર્ટે ચુકાદો આપ્યો છે. સાંભળો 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 મારી વાત. દિલ્હીની કોર્ટે ચુકાદો આપ્યો છે, મેં પોસ્ટ કરી છે. દિલ્હીમાં જે વ્યક્તિને અઢી વર્ષ જેલમાં નાખ્યા હતા એ વ્યક્તિને, સત્યેન્દ્ર જૈનને, સાંભળો, સત્યેન્દ્ર જૈનને કોર્ટે નિર્દોષ જાહેર કર્યો છે. એકવાર તાળીઓથી વધારો સાહેબ. બીજું, આ આ યુવાને જે વાત કરી યમુના નદીની, હું યમુના નદીની વાત કરું, ત્યાં ઉત્તર પ્રદેશથી ગંદકી આવતી હતી, હરિયાણાથી ગંદકી આવતી હતી, દિલ્હીમાં કોઈ ગંદકી નથી આવતી. આ બીજી વાત. ત્રીજી વાત હું એટલા માટે કહી રહ્યો છું કે તમને ખબર પડે. ત્રીજી વાત એમણે કીધું તો મિત્રો, ટ્રમ્પના દીકરી, ટ્રમ્પના પત્ની આવ્યા હતા, ભાઈ નરેન્દ્રભાઈ લઈને આવ્યા હતા.
નરેન્દ્રભાઈ લઈને આવ્યા હતા, ટ્રમ્પના પત્ની આવ્યા હતા અને દિલ્હીમાં સ્કૂલ જોઈને તો ટ્રમ્પના પતિએ દિલ્હીની સ્કૂલ જોઈ હતી. આ આપણી કામની રાજનીતિ છે. અને એટલું નહીં, એમ કહેતા હતા કે સો કરોડની દારૂની આ હેરાફેરી કરી, સાહેબ એમાં પણ નિર્દોષ જાહેર થશે. સુપ્રીમ કોર્ટે કહી દીધું કે આમાં કઈ છે નહીં. પણ એની બીજી વાત તમને કહું કે અહીંયા તો વર્ષનું દસ હજાર કરોડનું દારૂ વેચાય છે. વેચાય છે કે નથી વેચાતો? એટલે મિત્રો, એમનો બિચારાનો વાંક નથી. ભાજપે સોશિયલ મીડિયા ઉપર ગ્રુપ બનાવ્યા છે, આપણું હિન્દુત્વ અને આપણું ભાજપ ને આપણું ફલાણું, અને એના નામે એ લોકો ભ્રમિત કરે છે બધાને. તમે વિચાર કરો, આ મોરબીમાં બ્રિજ તૂટ્યો એની ચર્ચા થવી જોઈએ કે યમુનામાં? એ બિચારા યમુનામાં જ પડ્યા, અને યમુનામાં પડ્યા એવું નહીં, સાબરમતી યમુના કરતા ગંદી છે એવો રિપોર્ટ કેન્દ્ર સરકારે આપેલો છે. અને એનાથી મોટી વાત મિત્રો, હિન્દુસ્તાનમાં એક એવું રાજ્ય હતું દિલ્હી. હવે તો હવે નવો રિપોર્ટ હવે આવશે, માતાબેન તમને સાંભળી લેજો. હિન્દુસ્તાનનો એક એવું રાજ્ય હતું દિલ્હી, જે બધી વસ્તુ મફત આપવા છતાંય નફામાં ચાલતું હતું, પ્રોફિટમાં ચાલતું હતું. આ તાકાત છે ભ્રષ્ટાચાર વિહોણી સરકારની. મિત્રો, ભ્રષ્ટાચાર ના કરો તો આજે પણ મોરબીમાં સારા રસ્તા બની જાય. ભ્રષ્ટાચાર ના કરો તો આજે પણ તમારે ત્યાં ઇંગ્લિશ મીડિયમની સ્કૂલો ચાલુ થઈ જાય. અહીંયા ઇંગ્લિશ મીડિયમની સરકારી સ્કૂલો છે? હાથ ઊંચો કરો, છે? આપણા બાળકો ઇંગ્લિશ મીડિયમની ફ્રીમાં સ્કૂલમાં કેમ ન ભણે? અચ્છા, છસો યુનિટ પંજાબમાં ફ્રી છે વીજળી. કેટલી? છસો યુનિટ. અચ્છા, ભાજપ વાળા એવું કહેતા હતા, આ તમને એ કહી દઉં એટલે આ ભ્રમિત ન થાય કોઈ. ભાજપ વાળા એવું કહેતા હતા કે અમારે ખમીરવંતી પ્રજા છે ગુજરાતની, ફ્રીમાં નથી જોતું. સી આર પાટીલ સાહેબ, તમે ચાર હજાર યુનિટ ફ્રી તમે વીજળી કેમ લો છો?